તમે મધ્યાહનમાં જમ્યા પછી ગોળી ખાધી હતી? આયર્નની ગોળી રોજ લેવાની, એટલે આપણું હિમોગ્લોબિન વધે, બરાબર? હવે હિમોગ્લોબિન તો વધે, પણ જોડે આપણા શરીરની સ્વચ્છતા રાખીશું, બરાબર? દિવાળી વેકેશન પછી આપણે બધાના હાથ અને નખ ચેક કરવાના બાકી છે. ચલો, બધા નખ બતાવી દો ભાઈ દીદીને. લા, તું બધાના કાન ચેક કરી દે પેલા, બરાબર? સળી લઈ લો, એક સળી ફરી નહીં વાપરવાની. હા, નખ બતાવો ભાઈ, બધા નખ ચેક કરાવો પેલા બધા. કાન સાફ કર દો, પછી દાંત પણ જોવાના. હાથ આમ કરો ભાઈ બધા પેલા તો. બરાબર? હાથ બરાબર બતાવો. હાથમાં મેલ હોય તો પણ જોવાનો, હા ભાઈ. કોઈની આંગળીઓમાં છે નહીં? છોકરા બધા ચોખ્ખા છે ભાઈ. નખ વધે તો શું થાય? પેટમાં જાય. કચરો ભરાય, મેલ ભરાય, માટી ભરાય, તો ક્યાં જાય? આપણા પેટમાં. એટલે નખ મોટા રાખવાના નહીં. બુધવારે નખ ચેક કરાવી દેવાના, બરાબર? કાન પણ જોઈ લેવાના, એમના માથાના વાળ. તાર નખ બતાય બેટા. સરસ છે તારા. જાઓ. કાન પણ નિયમિત સાફ કરવાના ભાઈ. માથું અઠવાડિયામાં કેટલી વાર ધોવાનું? બે વાર. શેમ્પૂથી ધોવાનું, સાબુથી ધોવાનું. વાળ પણ ચોખ્ખા રાખવાના ભાઈ.